ણંદ જિલ્લામાં અતિ ભારે વરસાદના કારણે ઘણા ગામો પાણીમાં ગરકાવ થયા ત્યારે ખંભાત તાલુકામાં આવેલા વડગામ તડા તળાવ પાંદડ રોહિણી અને તામસા સહિતના કેટલાક ગામોમાં પાણી ભરાયેલા છે જેના કારણે ગરીબ અને મધ્યમ વર્ગનું જનજીવન ખોરવાઈ ગયું છે ત્યારે ગામોના સરપંચો તથા સેવાભાવી લોકો અને જિલ્લાની સહાય માટે અગ્રેસર ખાનગી લિમિટેડ દ્વારા અસરગ્રસ્તોને એક અઠવાડિયું ચાલે તેટલી રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું वक़्त जो ये जो ऐसा सिचुएशन बना है तो हम अपनी तरफ से जो है कुछ इस गांव को हम योगदान दे सके उसके तहत हमने तकरीबन 2500 जो रिलीफ फूड पैकेट है तकरीबन इन सारे 10 गांव में हमने डिस्ट्रीब्यूट किया है और इसकी लागत तकरीबन 25 लाख के आसपास है और हर एक पैकेट में पाँच किलो चावल पाँच किलो आटा चीनी चाय पत्ती और तमाम जो भी